વહાલા શ્રીનાથજીના સૌને જય શ્રી કૃષ્ણ. આપનું સ્વાગત છે અમારી ચેનલ પુષ્ટિ વચન પર.
શ્રીનાથજીના આશીર્વાદ મેળવવા હોય તો રોજ જારી ભરવી. જો આપણે ત્યાં આ દરેકની ભાવના છે અને ભાવના દ્વારા પ્રભુને અંગીકાર કરાવો તો તદ ગોપીજનની કૃપાની આપણને પ્રાપ્તિ થાય. એટલે જ તો જુદા જુદા ભાવની સામગ્રી છે. શ્વેત સામગ્રી હોય તો કે આ ચંદ્રાવલીજીના ભાવની, આ પીળી હોય તો કે આ સ્વામીજીના ભાવની, શ્યામ હોય તો કે આ યમુનાજીના ભાવની. કારણ તદ ભાવની સામગ્રી આરોગાઓ તો એ ગોપીજનની કૃપા અને આશીર્વાદ આપણને મળે. આ રીતે આશીર્વાદ અને કૃપા મેળવવાનો પ્રકાર પુષ્ટિ માર્ગમાં છે. તો આ કુસુમ સરોવર એ ઠાકોરજીનું ફૂલઘર છે. ઠાકોરજી જ્યારે વનમાં આદિમાં પધારે ત્યારે ગોપીજનો અહીંયાથી પુષ્પો લઈને જાય અને કુસુમન રાવટી, પુષ્પ વિતાન, સુંદર ફૂલ મંડલીઓ, ફૂલન કી ગાદી, ફૂલન કે તકિયા આદિ અનેક અનેક કીર્તન સાહિત્યમાં પદો આવે છે. અને અહીંયાથી વીણી અને આ બધા મનોરથો ઉષ્ણકાલમાં સિદ્ધ કરે છે. અને વિશેષ રૂપે આપણે ત્યાં જે હમણાં ઉત્સવ ચાલી રહ્યો છે એ છે સાંજીનો ઉત્સવ. સાંજી એ વ્રજનો ખેલ છે. જેમ ગુજરાતમાં અને બીજા પ્રદેશોમાં પણ જે ચિત્રકારીને અમુક દિવસોમાં રંગોળી કરવામાં આવે દિવાળી આદિમાં, એ રીતે આ માસમાં વ્રજની કન્યાઓ, કારણ કે વર્ષા થઈ હોય, સુંદર સુંદર પુષ્પો ઉગ્યા હોય, ત્યારે પોતાના ઘરમાં જુદા જુદા પ્રકારની રંગોળીઓ કરે. ક્યારેક દિવાલ ઉપર કરે, ક્યારેક જમીન ઉપર કરે, ક્યારેક પાણી ઉપર કરે, ક્યારેક પાણીની નીચે કઠોળની, સૂકા મેવાની, રંગોની, પુષ્પોની. તો જ્યારે પુષ્પોની સાંજીનો સમય આવે ત્યારે આ કુસુમ સરોવરમાં સાંજી માટે પુષ્પો લેવા આવે. જો આ સેવાક્રમમાં સાંજીના દિવસોમાં ગુપ્ત રૂપે ઠાકોરજીના સખી ભેખના શૃંગાર થાય. ઠાકોરજી સખી બને એટલે કે સ્વયં સ્વામીજીને મળવા માટે ઠાકોરજી સખી બનીને કુસુમ સરોવર આવે છે. અને અહીંયા સ્વામીજી કીર્તિજીને એમ કહે કે અરે અમારે રંગોલી, અમારે આ સાંજી ખેલવી છે, આપ જો આજ્ઞા આપો મૈયા તો હું ફૂલો લઈ આવું કુસુમ સરોવરમાં જઈને. ત્યાં સુંદર કુસુમોખર છે, સુંદર વન છે ફૂલોનું, તો સુંદર સુંદર પુષ્પો લાવીએ અને પછી સુંદર સાંજી કરીશું. કીર્તિજી કે ઠીક છે ઠીક છે, પણ જલ્દી પાછા આવજો હો, મળવાનું બહાનું છે. અને સ્વામીજી પધારે છે અને જ્યાં સ્વામીજી ફૂલો ચૂંટતા હોય ત્યારે ઠાકોરજી લઠ્ઠ લઈને આવી જાય, ઉભા રહી જાય કે અરે કોણ છો તમે બધા? બધી સખીઓને દાટતા હોય એ રીતે ઉભા રહી જાય. આ વનનો રાજા હું છું, કુસુમવનનો અધિકાર મારો છે, મને પૂછ્યા વગર તમે કેમ ફૂલો ચૂંટી રહ્યા છો? અરે તુમ કોણ હોરી ફૂલવા બી ન નાઈ. અંદર કુસુમ સરોવર અને કુસુમનું વન છે અહીંયા.
વ્રજભક્તોના વિવિધ ભાવ પુષ્પ બનીને બિરાજે છે ઠાકોરજીના કંઠમાં. મહાપ્રભુજી અહીંયા પધાર્યા ત્યારે ગુલ્મલતા ઔષધિમાંથી આધિદૈવિક ઉદ્ધવજી પ્રગટ થયા અને ઉદ્ધવજી મહાપ્રભુજીની નિકટ આવ્યા અને વિનંતી કરી કે મારે ભ્રમર ગીત ઉપરના સુબોધિનીજીનું શ્રવણ કરવું છે. જો મહાપ્રભુજી જે જે તીર્થોમાં પધારે, વ્યાસ ગુફામાં પધારે તો વ્યાસજી મળ્યા, નૈમિષારણ્ય પધાર્યા તો 88,000 ઋષિઓ મળ્યા. મેં પૂર્વમાં પણ કહ્યું, જ્યારે આચાર્યો તીર્થોમાં પધારે છે ત્યારે આ જે જે તપસ્વી આચાર્યો, સંતો, મહાપુરુષો, મુનિઓ, ઋષિઓ છે એ સ્થળેથી ગયા નથી. એમની ચેતનાઓ, એમના આધિદૈવિક સ્વરૂપો આજે પણ એ સ્થાને છે. અને એટલા માટે જ તો આપણે ત્યાં જઈએ છીએ. આપણે કોઈ ઇતિહાસકારો થોડી છે કે ઇતિહાસના ચિહ્નો જોવા જઈએ. યાત્રા અને પ્રવાસમાં એ જ ફરક છે. એટલે જ ઘણી પ્રકારની ટૂર હોય, એજ્યુકેશનલ ટૂર આવે કે જુદા જુદા પ્રકારની ટૂર. આપણે જે યાત્રા કહીએ સ્પિરિચ્યુઅલ ટૂર કહીએ, આધ્યાત્મિક કાર્ય માટે જાઓ એને યાત્રા કહો છો. કારણ કે જ્યારે આધ્યાત્મિક બુદ્ધિ લઈને જાઓ છો ત્યારે એ વસ્તુ યાદ રાખજો, જે આપણે ત્યાં શાશ્વતતા માનવામાં આવી છે. લોકો આપણે ત્યાં નિત્યલીલાવાદનો સિદ્ધાંત છે કે આજે પણ આ બધા તત્વો વિદ્યમાન છે. અને એટલા માટે ઉદ્ધવજી આવ્યા મળવા, મહાપ્રભુજીને વિનંતી કરી છે કે ભ્રમર ગીત, અને પહેલા ભ્રમર ગીતના પહેલા પદ ઉપર, ખાલી પહેલા શ્લોકની પહેલી લાઈન ઉપર 9 કલાક સુધી મહાપ્રભુજી અદ્ભુત વર્ણન કર્યું અને ઉદ્ધવજીની આંખમાંથી અશ્રુપાત થવા લાગ્યા. એ લીલાઓ જાણે પુનઃ ઉદ્ધવજીની સન્મુખ પ્રગટ થઈ ગઈ જ્યારે ઉદ્ધવજી ગયા હતા ગોપીઓને મળવા માટે. અને એ સમયે જે ભ્રમર ગીતનું ગાન કરી અને વ્રજાંગનાઓએ પોતાના ભાવની અભિવ્યક્તિ કરી છે. હાથ જોડીને વિનંતી કરીને કહ્યું કે મારો જેટલો અધિકાર છે એટલું આપે સંભળાવ્યું. મહાપ્રભુજી કે અમે તો કૃપા કરવા આવ્યા છીએ, તમારો અધિકાર છે એટલું નહીં, અમારો સંકલ્પ છે એટલું સંભળાવીશું. એટલે બીજા 27 કલાક સુધી મહાપ્રભુજી આ ભ્રમર ગીતના પહેલા શ્લોક ઉપર ઉદ્ધવજી સાથે સત્સંગ કર્યો છે. એવી કથા અહીંયા કુસુમ સરોવરના પ્રસંગમાં કહેવામાં આવે છે, કારણ કે પ્રગટ ઉદ્ધવજીનું એ સ્થાન છે. અનેક પ્રકારની આગળ પુરાણોમાં પણ કુસુમ સરોવરની લીલાનું વર્ણન આવ્યું છે, આધ્યાત્મિક લીલાનું વર્ણન. નારદજી એકવાર પધાર્યા અહીંયા, મધ્યાહન સંધ્યા કરીને અહીંયા પધાર્યા. વૃંદાદેવીના એમને દર્શન થયા અને વૃંદાદેવીને નારદજી વિનંતી કરવા લાગ્યા કે મારે પ્રભુના યુગલ સ્વરૂપની નિકુંજ લીલાના દર્શન કરવા છે.
હવે આ પુરુષ દેહથી, આ સાધારણ દેહથી તો ભગવદ લીલાના દર્શન થઈ ન શકે. એટલે આજ્ઞા કરી, માધવી સખીને પ્રગટ કરી વૃંદાદેવીએ અને આ કુસુમ સરોવરના વાયવ્ય ખૂણામાં સ્નાન કરવાની આજ્ઞા કરી. નારદજી ત્યાં ડૂબકી લગાવી અને જ્યાં બહાર આવ્યા તો નારદજી પોતે સખી બની ગયા, ગોપી બની ગયા. અને ગોપી બની ગયા ત્યારે માધવી સખી નારદજીને નિકુંજમાં પધરાવીને લઈ ગઈ અને ત્યાં યુગલ સ્વરૂપની અલૌકિક લીલાના એમને દર્શન થયા. કેમ કે આ વ્રજની ભૂમિ એવી છે, લગે જો વૃંદાવન કો રંગ, સ્ત્રી ભાવ પ્રગટ હોય પલ મેં ઓર પુમ ભાવ હોય ભંગ. આપણે ત્યાં કીર્તન સાહિત્યમાં એટલે જ કહ્યું કે આ વૃંદાવનનો, આ વ્રજની ભૂમિનો રંગ એવો છે કે એનો જેણે સ્પર્શ કર્યો એ સ્પર્શ કરવા માત્રથી એનો અહંકાર, પુમ ભાવ નાશ થઈ જાય અને સખી ભાવ પ્રગટ થઈ જાય. અહીંયા તો બધા જ સખીઓ છે વૃંદાવનમાં, પુરુષ તો એક કૃષ્ણ છે. એટલે જ મીરાબાઈ અને રૂપ ગોસ્વામી, સનાતન ગોસ્વામીનો પ્રસંગ આવે છે ને, કે જ્યારે પત્ર લખ્યો મીરાબાઈએ કે મારે આપની જોડે સત્સંગ કરવા આવવું છે, ત્યારે એમણે ઉત્તર લખ્યો કે અમે કોઈ સ્ત્રીને મળતા નથી. ત્યારે મીરાબાઈએ સામે ઉત્તર લખતા કહ્યું કે મને તો આજે ખબર પડી કે વૃંદાવનમાં કૃષ્ણ સિવાય બીજો કોઈ પુરુષ પણ રહે છે, હું તો બધાને ગોપી જ માનતી હતી. વ્રજમાં જે રહે એ ગોપી છે. આ વ્રજની ભૂમિનો એ પ્રભાવ. એટલે જ અમારા વ્રજવાસી પણ કથા કરતા કહે કે આ કંસ આટલો બધો બળવાન હતો તો ભગવાનને મારવા વ્રજમાં કેમ ના આવ્યો? નજીક જ હતું ને. તો એવી કથા કહેતા એ લોકો કહેતા હોય કે એકવાર કંસને એમ થયું અને એણે રાધાજીના રૂપના ગુણગાન ખૂબ સાંભળ્યા કંસે. અને કંસને કહ્યું, જાહેરાત કરી કે સમાજમાં જે ઉત્તમ હોય એના પર અધિકાર રાજાના. અને અહીંયા રાધાજીના રૂપનું જ્યારે પ્રશંસા સાંભળી એટલે કંસે સમાચાર મોકલાવ્યા રાધાજીને કે જે ઉત્તમ હોય એના પર રાજાનો અધિકાર, તો એ રાધાજી તમારા ઉપર મારો અધિકાર છે. તો રાધાજીએ પાછો પત્ર લખીને કહ્યું, જો તમારો અધિકાર હોય તો વૃંદાવન આવીને મને લઈ જાઓ. અને કંસ તૈયાર થયો વૃંદાવન જવા માટે. અને કંસે વૃંદાવન જવાની શરૂઆત કરી. જ્યાં મથુરાની હદ પૂરી થઈ અને વૃંદાવનમાં પગ મૂક્યો, પગ મૂકતાની સાથે કંસ સખી બની ગયો, સ્ત્રી બની ગયો. લગે જો વૃંદાવન કો રંગ, સ્ત્રી ભાવ પ્રગટ હોય પલમે ને પુમ ભાવ હોય ભંગ. હવે સ્ત્રી બની ગયો તો હવે પાછું મથુરાય ના જવાય ને વૃંદાવનમાં ના રહેવાય, કરવું શું? હવે સ્ત્રી થઈ ગયો, હવે કયા મોઢે પાછું મથુરા જવું? અને અહીંયા તો બધી જ ગોપીઓ ટોળે વળી રાધાજીની પાસે આવી અને કહેવા લાગી, અરે આ નવી સખી ક્યાંથી આવી વ્રજમાં?
અરે ચલો, જે બી સખી આવી, કહ્યું કે આ તો મથુરાથી આવી છે, અચ્છા તો આને સેવા કરતા શીખવાડવું જોઈએ, આને કઈ સેવા આપીશું? જો ફૂલની માળા બનાવતા તો આને આવડશે નહીં, સામગ્રી કરતા તો આને આવડશે નહીં, એમ કરો આને છાણા થાપવા માટે બેસાડી દઈએ. અને ગોબર થાપવા માટે કંસને બેસાડી દીધા. અને કંસ થાપતા જાય થાપતા જાય અને ગોતે કે મને મારી રક્ષા કોણ કરે? અને એટલામાંથી વૃષભાનજી ત્યાંથી નીકળ્યા. એટલે કંસ દોડતો દોડતો ગયો, ચરણોમાં પડ્યો ને કહ્યું કે આપ કઈ કૃપા કરો કે મારું દુઃખ દૂર થાય. પૂછ્યું કે તારું છે કોણ? અરે સખી. અરે હું કોઈ સખી કે સ્ત્રી નથી, હું તો કંસ મથુરાનો રાજા છું. અરે તારી આ દશા, આ વૃંદાવનમાં પગ મૂકતા જ મારો પુંભાવ ગયો, સ્ત્રી થઈ ગઈ. વૃષભાનજીએ કહ્યું એક જ ઉપાય છે, હમણાં અને હમણાં અહીંયાથી ભાગ, જ્યાં વૃંદાવનની હદ પૂરી થશે અને મથુરામાં પગ મૂકીશ તો પાછો તું પુરુષ થઈ જઈશ. અને કંસ તો પછી જે ભાગ્યો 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 અને વૃંદાવનની હદ પૂરી થઈ અને મથુરાની હદમાં પગ મૂકતા જ કંસ પાછો પુરુષ થઈ ગયો. અને પછી તો સોગંદ ખાધા કે હવે વ્રજ જાય એ બીજો, હવે અસુરો મોકલીશ, બીજાઓને તેડવા મોકલીશ, અક્રૂરજીને મોકલીશ, પણ હું વ્રજમાં નહીં જાઉં. એટલે એમ કહેવાય કે એટલા માટે કંસ વ્રજમાં ના આવ્યો. એ વ્રજવાસીઓની ભાવના છે. વિભિન્ન જુદી જુદી કથાઓ, કોઈના અનુભવો, કોઈના પોતપોતાના ભાવનાઓ, એના પરથી અનેકવિધ કથાઓ વ્રજમાં છે. તો આમ નારદજીને એમ થયું કે મારે આ યુગલ સ્વરૂપની લીલાના દર્શન કરવા છે. અને જ્યારે આ દર્શન કરવા માટે કહ્યું કે ગોપી બન્યા વગર આ સંભવ નથી, સ્નાન કરાવ્યું, ગોપી રૂપ ધારણ કર્યું, ભગવદ લીલાના દર્શન કર્યા. પાછા નારદજી આવ્યા અને કહ્યું કે પુનઃ આપ સ્નાન કરો. અને પુનઃ સ્નાન કરાવ્યું અગ્નિ ખૂણામાં. અને સ્નાન કરાવીને જ્યાં બહાર આવ્યા ત્યાં પુનઃ નારદજી પોતાના મૂળ રૂપને પ્રાપ્ત થયા. અને આમ આ નારદજી આ જગ્યા ઉપર આવી અલૌકિક લીલાના દર્શન કર્યા એવા ઉલ્લેખ પુરાણોમાં મળે છે. આ સરોવરમાં કમળરૂપ ગોપીઓ છે અને કૃષ્ણરૂપ ભ્રમરો છે.